જો હજુ પણ તમારે 2000ની નોટ જમા કે બદલી કરાવવાની બાકી હોય અને તમારે અમદાવાદ સુધી ધક્કો ના ખાવો હોય, ઘરે બેઠા જ આ કામ કરવું હોય, તો આખી પ્રોસેસ શું છે તમને આ વિડીયોમાં જણાવી રહી છું, એટલે વિડીયોના એન્ડ સુધી જોડાયેલા રહેજો. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડોક્ટર અને એન્કર અમીષા રાજ. સૌથી પહેલાં તમને સ્ક્રીન ઉપર એક ફોર્મ દેખાતું હશે, એ ફોર્મ તમને પોસ્ટ ઓફિસમાંથી મળી જશે. હવે આ ફોર્મની તમારે 3 કોપી કઢાવવાની છે. ત્રણે ત્રણ કોપીમાં તમારે બધી જ ડિટેલ્સ ફિલ કરી દેવાની છે. એક સમયે તમે 20,000 રૂપિયા જે છે બદલી કે જમા કરી શકવાના છો. હવે આ ફોર્મની સાથે તમારે બીજી કઈ કઈ વસ્તુઓ જોડવાની રહેશે, તો તમારે પાન કાર્ડ, આધાર કાર્ડની કોપી સાથે જોડવાની છે. બેંકની માહિતી માટે તમારે કેન્સલ ચેક જે છે સાથે આપી દેવાનો છે. તમે આ બધું જે કવરમાં પેક કરીને જ્યારે પોસ્ટ ઓફિસ લઈ જાઓ છો ત્યારે કવર ખુલ્લું રાખજો, બંધ ના કરતા. એક વખત પોસ્ટ ઓફિસવાળા ચેક કરી લે ત્યારબાદ એ કવર પેક કરજો અને તમારે અમદાવાદ આરબીઆઈ ઓફિસમાં એ સ્પીડ પોસ્ટ કરવાની છે. સાથે સાથે પોસ્ટ ઓફિસમાંથી આ કવરનો ઇન્સ્યોરન્સ લેવાનું પણ ના ભૂલતા. અને ત્યારબાદ એક કોપી જે છે એ પોસ્ટ ઓફિસ તમને આપી દેશે, એક પોસ્ટ ઓફિસમાં રાખશે અને એક અમદાવાદ આરબીઆઈ તમે સ્પીડ પોસ્ટ કરી રહ્યા છો. એટલે આ પ્રોસેસ થયાના થોડા સમય બાદ તમારા ખાતામાં જે રૂપિયા તમે મોકલ્યા છે સ્પીડ પોસ્ટ મારફતે એ તમારા ખાતામાં જમા થઈ જશે. તો કેવી લાગી આ માહિતી જરૂરથી કમેન્ટ કરો અને બને એટલા વધુ લોકો સુધી આ વિડીયોને શેર કરો, જેથી આ માહિતી કદાચ કોઈકને કામ આવી શકે.